તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં અલગ અલગ કંપનીના ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો વેચાવા માટે આવેલા છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું. જેમાં મિત્રો મોટાભાગના વાહનો બે લાખની અંદરના બજેટના છે અને ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત સાઠ હજારથી થાય છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું. મિત્રો, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને આ મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને જો તમે પણ આવી જ રીતે તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને એની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે અમને ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચવા માટે આવેલી છે એ છે Hyundaiની i ten ગાડી. આઈ ટેનનું જે Era વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ બે હજાર દસનું છે અને ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે. ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર ગાડી છે. ગાડીમાં પાવર વિન્ડો પણ આપેલા છે અને પાવર સ્ટેરિંગ પણ આપેલું છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, ગાડીમાં જોરદાર મ્યુઝિક સિસ્ટમ પણ લાગેલી છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો. જે ગાડી વેચવા માટે આવેલી છે જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા. જો કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને Keshod માં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર બે ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Volkswagenની પોલો. પોલોનું જે ટીડીઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. ફ્યુલની વાત કરીએ તો ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે અને બે ઓનર ગાડી છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે બે લાખ અને એકત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જૂનાગઢમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને Volkswagenની પોલો ટીડીઆઈ ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જો નંબર ત્રણ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ છે. સ્વિફ્ટનું જે ઝેડ એક્સ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું છે. ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે. મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે. ગાડીના ચારે ચાર ટાયર પણ નવા છે. મિત્રો, ગાડી એકદમ સુપર કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને એકસઠ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર ચાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે વોક્સવેગનની પોલો. પોલોના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે, જેમાં સીએનજીની સિક્વન્સ કીટ પણ લાગેલી છે. મિત્રો, ચાર ઓનર ગાડી છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડી એક લાખ અને પચીસ હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીનું એસી પણ એકદમ ચાલુ છે. ગાડીની બેટરી પણ માલિકે નવી નખાયેલી છે. ગાડીના ટાયર પણ નવા છે. ગાડીમાં સોનીની મ્યુઝિક સિસ્ટમ પણ લાગેલી છે. એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે મિત્રો. અને જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત અને ફક્ત એક લાખ અને એકાવન હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટો કે ટેન જે વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું છે અને ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે. મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે, એકદમ સુપર કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. જેની કિંમત માલિક હાલમાં કરે છે ત્રણ લાખ અને એકવીસ હજાર. જો કોઈના ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને વડોદરામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોની જે એલેક્સી વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ ચાલુ છે. ગાડી છ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીમાં જેબીએલની મ્યુઝિક સિસ્ટમ પણ લાગેલી છે. મિત્રો, ગાડીનું એસી પણ ચાલુ છે. એન્જિન પણ એકદમ પાવરફુલ છે. ખૂબ જ સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પાંસઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને આણંદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે નંબર સાત ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોની જે એલેક્સ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠનું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીનું પાર્સિંગ પણ હાલમાં ચાલુ છે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. ગાડીનું એન્જિન પણ જોરદાર પાવરફુલ છે. મિત્રો, ગાડી એકદમ સુપર કન્ડિશનમાં છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત અને ફક્ત સાઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે અને આ ગાડી તમને સાવરકુંડલાની બાજુમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર આઠ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે અને ત્રણ ઓનર ગાડી છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડીમાં એસી પણ ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. ગાડીમાં પાવર સ્ટેરિંગ અને પાવરફુલ એન્જિન પણ આપેલું છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને સાઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડીની કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે અને ગાડી તમને દોલતી ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને જે તે ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Hyundaiની i ten ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. ગાડી બે ઓનર છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડીનું એસી પણ જોરદાર ચાલુ છે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ પણ આપેલી છે. મિત્રો, ગાડીના ટાયર પણ સારા છે. એન્જિન પણ જોરદાર છે. મિત્રો, ગાડીમાં કોઈ પણ પ્રકારનો હાલમાં ફોલ્ટ નથી. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે બે લાખ અને એંસી હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને સિહોરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની રિટ્સ. રિટ્સનું વીડીઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ બે હજાર બારનું છે. ફ્યુલની વાત કરીએ તો ડીઝલ વેરિયન્ટમાં આ ગાડી આવે છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ ચાલુ છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને એસઠ હજાર એકસઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે. અને જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Hyundaiની SANTRO. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે અને ત્રણ ઓનર ગાડી છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડીના ટાયર પણ સારા છે. એન્જિન પણ ગાડીનું જોરદાર છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત હાલમાં કરે છે માલિક ફક્ત ને ફક્ત પંચાણું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે અને ગાડી તમને વીજપડી ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલના નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને નીચે બધા માલિકોના નંબર મળી જાય છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી શકો છો.